ચેનલ હોય ને એમાં વ્યૂ આવે.
બોલો બોલો ભાઈ, ચોથી આયા?
હા, કેવું
ચ્યાં ગોમ રહેવું?
શરીયત માર
માતાના
શાંતિ, મજા મજા.
મજામાં? મેં તો ભૂવો કોકના લઈને બેઠો છે, જાવ નહીં
હવે અરે ને પીવું હે ને લઈને જ બેઠો હું તો એકલો થોડો હું યાર.
મોટા ભાઈ
હૈરાન.
हेलो गाइस, हम आ चुके हैं किरण बुआ के पास। आप देख सकते हो किरण बुआ कनेक्ट सड़काए हुए खड़ा है।
રિક્ષા લઈને આવવાની હતી ને, અમે તો બકા રાહ જોઈ રહ્યા હતા કે આ ગરીબ રિક્ષા લઈને આવે.
अरे यार रिक्शा लेकिन आया यार, रिक्शा चाय लबड़ा है, बताई दे।
વિમલ બનાય કે વિમલ
ના ના ચાલે યાર, વિમલ એ વિમલ ખાવી પડે એક હંતે હંતે ખાવા વાળા.
બનાય બનાય હંતાડવાની
અલા હંતાડી ચો હે યાર, વિમલ સજ નહીં.
અમે તો ખાસું યાર. આને યુડીપી મસાલો કહેવાય. હોવા હજુ બતાવ્યું ગુજરાતી માવા રિયાલિટી રિયાલિટી પાઉચ નાખો આમ કરીને આમ, પછી બીજું વધેલું આમ નાખો, માવો બનાવો ખાઓ.
ઈ હે ને મુસલમાનની બૈયું ભરે હે.
અને લેબડો ના કહેવાય, આને ગોડો બાવળિયો કહેવાય.
તો આ ચોથી
કડવો કડવો
બાવળીઓ તો બતાવો.
હા બાવળીઓ
હા, બાવળીઓ
ઉડે તો હા, નકર
નકે
ઉડે તો હા, બાવળી આમ ગા.
બાવળી આમ
જો સ્વેટર એ નવ લાયા
ગમે એ બેહી નમી શકે.
હા ભાઈ,
નવ લાયા તો એ ચાલુ કરે.
મિની મિલિટરી. હા યાર, મિની મિલિટરી.
કરો કરો.
હોશ વાળા ક્યાં છો? પીસ વાળા
આમાં અંતર તું બીજા બનવા આમાં અંતણો તું લે કયો અંતણો
અરે આઈ ગયો વિહા બનાવવા.
ચાલ.
દેતળી.
હા,
આ તો અનાવાડાનો દરવાજો.
હાઉ અરે આ હે ભાઈ તો સા છે, ગુમ થઈ ગયો હે
કુંવારજના મહેમાન
પટાયા પટાયા.
ભાઈ. હવે સુસાઇડ કરશે મને લાગી રહ્યું હો. એ આ ભાઈ સુસાઇડ કરશે બુઆ.
આયા મંકા હેડ.
ના ભાઈ ના, આવ્યો આવ્યો આવ્યો, કોક છે ખરો.
એ આ સુસાઇડ કર્યું હજી સુસાઇડ.
હા,
એ વેપારી શેના વેપારી લાવે છે? એટલે
આપણા ગાયના
કોંગ્રેસ ગાય
ગાય જ વેચવાની છે.
હો.
ગાયું લાવવાની,
ધંધો ગાયાનો છે એમ.
લાલા હરીની ગાયું લાવવાની,
એટલે શું લાલા હારી
લાલા હરી રીબડી વાળા.
જમી ગાય એમ શું ખાસિયત હોય?
એમાં ખાસિયત હોય કે હે ને એ જો હે ને ગાયું નહીં રાખતો એવી તો એની બોલી હોય,
હા, એટલે મતલબ શોર્ટમાં તો શોર્ટાડવાની તમને
ખાલી ફેંકે
અનાવાડા દરવાજો
સોટાડવાની.
એ જ ને.
આવી ગયો છે.